આમ છો બધા મજામાં છો? આજે હું તમને જળદેવીના દર્શન કરાવીશ. છે સાણંદમાં આવેલું પહેલી વખત મંદિર છે, તો તમને દેખાય.
Oh my God! Wow!
ચલો કેમેરામેન, તમે જોઈ શકો છો આ જે જળદેવી માતાનું મંદિર છે, અહીંયા તમે દર્શન કરી રહ્યા છો. અને આપણે હવે આગળ જવાનું છે. તમે જોઈ શકો છો, તમને સારું લાગ્યું હશે. તો આજે આપણે હવે જવાના છીએ કાનેટી, જ્યાં ગોગા મહારાજની એરિયા આવેલી છે, જેના તમને હું દર્શન કરાવીશ. તો તમને જળદેવીનું માતાનું મંદિર આવે છે, સારું લાગ્યું હશે. તો તમને પસંદ આવે વિડીયો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો આપણે એક્ટિવા ચાલુ કરીશું અને જઈશું સીધા.
હા.
તમે જોઈ શકો છો, હવે આપણે કાનેટી જઈ રહ્યા છીએ અને આ બોપલ અને સાણંદનો ગેપ છે, જ્યાં સેલા છે, 5 કિલોમીટર થાય છે. આ સેલાથી આપણે જઈશું. તો કેમેરામેનને વિનંતી છે કે તે દેખાડતા રહે અને સાથે તમને આ ગોગા મહારાજનો થોડોક ઇતિહાસ છે તે પણ જણાવી દઈશ. આ બહુ વર્ષ બહુ જૂનું છે આ મંદિર અને સાણંદથી અંદાજે 1-2 કિલોમીટરના અંતરમાં આવેલું છે. આ તમે જોયું, આ કાનેટીનું બોર્ડ છે, 1 કિલોમીટર છે. હવે સીધા તમને મંદિર આગળ મળીશું. વીડિયો બહુ લાંબો થઈ જશે, તમને મજા નહીં આવે ત્યાં લગી મજા આવે. તો ફાઇનલી હવે એક્ટિવામાં બેસી જશું. તો ચલો બેસી જઈએ.
Main bypass.
મને ખબર, તારું કામ બહુ પેલું છે, સમજી તું તો કાચો માણસ પડે છે, પાકો માણસ. તો ફાઇનલી તમે જોઈ શકો છો, અત્યારે આપણે કાનેટીના મેન ગેટે આવી ગયા છીએ. આમાં દરબારગઢ છે પૂરો. તો તમે આ રસ્તેથી પણ આવી શકો છો અને પાછળ તમે બોપલ ઘુમા સાઈડથી આવતા હોય, અમદાવાદ તરફથી પણ તમે આ ગોગા મહારાજના મંદિરે આવી શકો છો. તો અત્યારે આપણે તમે જોઈ શકો છો, આવા ગેટ આવી ગયો છે. તો પ્રોપર તમને લોકેશન દેખાડવામાં આવે છે એક્ટિવાના માધ્યમથી, એક્ટિવાથી તમને દેખાડવામાં આવે બધું આવે. તો આ તમે જોઈ શકો છો, આ ગેટ છે. ગેટ તો બધા ગામડામાં હોય છે.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी। बहुत हो गया मजाक। होशियारी करता है, सब मालूम है सब।
પણ આનો કંઈક અલગ જ છે. સામે બોર્ડ તમને દેખાઈ રહ્યા છે. કેમેરામેનને વિનંતી છે કે કાનેટીના બોર્ડ ઉપર ઝૂમ કરે તો પાછળ આદર્શ પ્રાથમિક શાળા છે, તેનું પણ કવર થઈ જાય. હવે આપણે જઈ રહ્યા છીએ. આ દાદા છે અહીંયા, સુરાપુરા દાદાનું મંદિર છે. ના, તો આ સુરાપુરા દાદાનું નથી, આ બજરંગ બલીનું છે. હવે સીધા આપણે ગોગા મહારાજના મંદિરે તમને મળીશું. આ ગામ છે, તો ચલો સીધા મળીશું. સીધા કાનેટીનો રોડ છે, તમે જોઈ શકો છો. અને આ જે વાળીનાથ મહાદેવ છે તેના પણ તમને દર્શન કરાવીશું. જે પાંડવ સ્થાપિત છે એ ચાર ગામ વચ્ચે આવેલા છે. તમે આ જોઈ શકો છો બોર્ડ. આપણે રિટર્નમાં આવીને એને કવર કરી લઈશું.
આપણે હવે જઈ રહ્યા છે કાનેટી ધામ ગોગા મહારાજ.
કેમેરા પર પણ બોલી રહ્યા છે. અને આ છે.
સિરિયસલી.
તો ફાઇનલ આ છે પશુઆ પેલેસ છે, તમે જોઈ શકો છો. જે કાણેટીના સૌથી મોટા રાજા જે દરબાર હતા એમનો છે. તમે ઉપર ટોપે પણ મૂકેલી છે. આ રસ્તો તમારે પણ આવશે તો તમે ખેડા બાજુથી આવતા હશો તો તમને આ જો મળે, આ બાજુથી આવતા હશો. હવે ગોગા મહારાજનું મંદિર બહુ નજીક આવી ગયા છીએ. તો હવે સીધા અને આજે છે ટ્રેન લાગશે છે વિરમગામ સાણંદ વાળો છે. આનાથી તમે થોડું આગળ જાઓ એટલે તમને સીધો સાણંદનું રેલવે સ્ટેશન પણ આવે છે, તે પણ તમને જોવા લઈ જવાના છે. તો હવે સીધા તમને ગોગા મહારાજના મંદિરે મળીશું. તો આ રસ્તામાં તમને ઘણા બધા રસ્તામાં સામે તમને ત્યાં બિલ્ડિંગો દેખાય છે, જો તમે રાજસ્થાનથી આવતા હોય આ મંદિરે દર્શન કરવા તો તમે આવી શકો છો. અને આજે તમે સાણંદ તરફ આવશો તો તમને આ કામાલી ફાર્મ ત્યાંથી એનો રસ્તો છે, ત્યાંથી તમે થોડોક વળાંક. તો તમે જોઈ શકો છો, અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગોગા મહારાજના કાનેટી મંદિરે. તો તમને સામે ગેટ દેખાતો નજર આવશે, તો કેમેરો આપણે ભરાઈને જોઈ શકો છો. આપણે ગેટ જોઈ રહ્યા છો. તો અત્યારે આવી ગયા છીએ મંદિરે. ત્યાં કૂતરા વાળા છે. કેમ છો ભાઈ?
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
હવે આપણે ફાઇનલી જય ગોગા ધામ કાનેટી આવી ગયા છીએ. તો હવે તમને આના દર્શન કરાવીશું. તો હવે આપણે મંદિરમાં જઈ રહ્યા છીએ, આ તમે જોઈ શકો છો. અને આ એનું ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તમે જેને પણ ફોલો કરી શકો છો. તો હવે અંદર આવી ગયા છીએ. અહીંયા તમે જોઈ શકો છો અત્યારનું વાતાવરણ કેવું છે અને નાના નાના ગરબા પણ છે. આ મંદિર આવી ગયું છે, ઉપર ધજા છે. તો અત્યારે આપણે અહીંયા, તો હવે આપણે મંદિરમાં દર્શન કરવા તમને લઈ જવાનો છું. તો ચાલો આપણે સાથે મળીને દર્શન કરીએ. તો હવે આપણે ખોલી દઈએ તો સાથે દાદાના દર્શન કરીશું. આ તમે જોઈ શકો છો ભવ્ય આ એનો સભા મંડપ છે, મંડપ કહી શકાય છે આના. તો હવે સાથે હવે ગોગા મહારાજના દર્શન કરીશું. તો તમે જોઈ શકો છો આ ગોગા મહારાજનું મંદિર છે. હું તમને દર્શન કરાવી રહ્યો છું. તો અને સાથે કોમેન્ટમાં જઈ ગોગા મહારાજ અવશ્ય લખી નાખજો. હું તમને બધું દેખાડી રહ્યો છું. તો દર્શન કરાવી રહ્યો છું ગોગા મહારાજના યમદેવજી.
એકદમ શાંત જગ્યા છે આ. તમે અહીંયા ફેમિલી સાથે દર્શન કરવા માટે આવી શકો છો. અહીંયા પણ ગોગા મહારાજનું સ્થાનક છે. આ તમે જોઈ શકો છો. આ તમને ગોગા મહારાજનું દર્શન કરાવી રહ્યા છે. આ તમે ગોગા મહારાજના દર્શન કરી રહ્યા છો. હવે તમને આનો ઇતિહાસ પણ જણાવવાનો હતો, પણ અત્યારે કોઈ પૂજારી છે નહીં, તે માટે આપણે તમને દર્શન નહીં, ઇતિહાસ નહીં જણાવી શકીએ. હવે આજુબાજુનું તમામ તમને દેખાડીશું અહીંયા શું સુવિધા છે તે. તો બેલ વગાડી દઈએ. અમારા મિત્ર આવ્યા છે, તે દર્શન કરીએ છે, એ તમને દેખાડીએ. તો અત્યારે અહીંયા બગીચો પણ છે, તમને દેખાડું અહીંયા. તો તમે શકો છો અહીંયા બગીચો છે, સ્કૂટર પણ છે. તો બગીચા સ્કૂટરનું તમને દેખાડ્યું. અહીંયા બાળકોને રમવા માટેની પણ ફૂલ વ્યવસ્થા છે. ત્યાં હિંચકો અને બધુંની સુવિધા છે, તમે જોઈ શકો છો. અને અહીંયાથી પણ સારું દેખાઈ રહ્યું છે મંદિર ઉપર દાદાની ધજા ફરકી રહી છે તે માટે થઈને. તો તમને I hope તમને આ બ્લોગ અમારો પસંદ આવ્યો છે. બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં લગે જય ગોગા મહારાજ. અને સાથે એ પણ જણાવવાનું કે આવા નાના ગલુડિયા હોય તો તેની પણ સેવા અવશ્ય કરજો. ત્યાં લગી આવજો.